નમસ્કાર દર્શક મિત્રો, મિડલ ઇસ્ટમાં જે ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે ગાઝામાં યુદ્ધ ચાલી રહ્યું છે તેનો હવે ક્યાંક ને ક્યાંક અંત આવે તેવું લાગી રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે પીસ પ્લાન બનાવવામાં આવ્યો છે તેનો જે સ્વીકાર છે ઇઝરાયલ દ્વારા તો કરી લેવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ હમાસ રાહ જોઈ રહ્યું છે અને હમાસે એવી શરત મૂકી છે કે ઇઝરાયલ ગેરંટી આપે કે બીજી વાર તે આવું યુદ્ધ નહીં કરે. તો હવે આપણે એ વસ્તુ પર નજર કરીએ કે ડોનાલ્ડ ટ્રમ્પનો જે પીસ પ્લાન છે તે છે શું? તો સૌપ્રથમ વાત કરીએ આપણે ગાઝા પટ્ટીની. તો ગાઝા પટ્ટી આવે છે ક્યાં? તો આ તમે નકશામાં જોઈ શકો છો, ગાઝા પટ્ટી આવે છે આપણે પશ્ચિમ એશિયામાં. પશ્ચિમ એશિયામાં આવે છે અને તે ત્રણેય તરફથી ઇઝરાયલ જે છે તેનાથી ઘેરાયેલો આ એક ગાઝા પટ્ટી છે અને આ તરફ આવે છે ભૂમધ્ય સમુદ્ર એટલે કે મેડિટેરેનિયન સી. ગાઝા પટ્ટી એ 41 કિલોમીટર લાંબી છે, જ્યારે 10 કિલોમીટર તેની પહોળાઈ છે. ઓક્ટોબરની 7 તારીખ 2023ના વર્ષમાં જ્યારે ઇઝરાયલ પર ખૂબ મોટા પાયે હમાસ દ્વારા એટેક કરવામાં આવ્યો અને તે પછી ઇઝરાયેલી ફોર્સિસે ગાઝામાં જે કહેવાય ગ્રાઉન્ડ અટેક જે શરૂ કર્યા તેમાં અત્યાર સુધીમાં 65,000 કરતાં વધારે પેલેસ્ટાઇનીઓના મોત થઈ ચૂક્યા છે. તો હવે આપણે બધા જ જાણીએ છીએ કે ડોનાલ્ડ ટ્રમ્પને જે નોબેલ પીસ પ્રાઇઝ જોઈએ છે, તો હવે ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝા માટે એક પીસ પ્લાનનું એક આયોજન કર્યું છે. તો આપણે જાણીએ કે આ પીસ પ્લાનના મહત્વના કયા મુદ્દા છે. તો સૌપ્રથમ વાત કરીએ ગાઝા પટ્ટીની. તો ગાઝા પટ્ટીને એક ડી-રેડિકલાઇઝ ફ્રી ટેરર ઝોન તરીકે વિકસાવવામાં આવશે. એટલે કે ત્યાં હાલમાં જેટલું પણ ટેરર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે તેને ન્યુટ્રલાઇઝ કરી દેવામાં આવશે. આપને જણાવી દઈએ કે આ તમે જે 41 કિલોમીટર લાંબી જે ગાઝા પટ્ટી જુઓ છો, 10 કિલોમીટર પહોળી આ જે ગાઝા પટ્ટી છે તેમાં એની જમીનમાં ખૂબ મોટા પાયે હમાસ દ્વારા ટનલ બનાવવામાં આવી છે. એ જે ટનલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે તેને હવે ન્યુટ્રલાઇઝ કરવામાં આવશે અને ડીરેડિકલાઇઝ ફ્રી ટેરર ઝોન તરીકે તેને વિકસાવવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પનો જે પીસ પ્લાન છે તેનો બીજો મુદ્દો એ છે કે ગાઝાને હવે રીડેવલપ કરવામાં આવશે. એટલે કે આખું 85% જે ગાઝા જે છે તે આખું કાટમાળમાં ફેરવાઈ ગયું છે. તો ડોનાલ્ડ ટ્રમ્પે હવે કહ્યું છે કે આને ફરી એકવાર ઊભું કરવામાં આવશે અને તેને રીડેવલપ કરવામાં આવશે. ત્રીજું, 72 કલાકમાં ઇઝરાયલ તેનો સ્વીકાર કરશે અને દરેક બંધકને પાછા મોકલવામાં આવશે. એટલે કે થોડાક જે હોસ્ટેજીસ છે જે છે બંધકો ઇઝરાયલ પાસે છે હમાસના અને હમાસ પાસે ઇઝરાયેલના બંધકો છે. તો હવે એ શરત હતી કે 72 કલાકમાં ઇઝરાયેલ તેનો સ્વીકાર કરશે. તો હવે તો ઇઝરાયેલે તેનો સ્વીકાર કરી લીધો છે અને ઇઝરાયેલના જે વડાપ્રધાન છે બેન્જામિન નેતાન્યાહુ, તે હાલમાં વ્હાઇટ હાઉસની મુલાકાતે પણ છે અને ડોનાલ્ડ ટ્રમ્પ સાથે તેમણે આ ગાઝા પીસ પ્લાનને લઈને સહેમતિ પણ આપી દીધી છે. ચોથો મુદ્દો, એકવાર બધા બંધક પાછા આપી દે ત્યારબાદ હમાસના કો એક્ઝિસ્ટન્સની સાથે તેમના નિશસ્ત્રીકરણની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે હમાસનું જે અસ્તિત્વ જે છે, હમાસ એક સંગઠન છે, તેનું અસ્તિત્વ જે છે તેને નાબૂદ કરવામાં નહીં આવે, પરંતુ તેનું ડિસઆર્મામેન્ટ એટલે કે નિશસ્ત્રીકરણ કરવામાં આવશે. એટલે કે તેની પાસે જેટલા પણ હથિયારો છે તે હથિયારો તેણે પાછા આપી દેવા પડશે. તેનાથી જ આ ગાઝા પટ્ટીમાં એક કાયમ માટે શાંતિની સ્થાપના થઈ શકે છે. અને જે પણ હમાસના સદસ્યો જે છે, જે હાલમાં ગાઝામાં રહે છે, તેમણે જો ગાઝા છોડવું હોય તો પણ તેમને બીજા દેશમાં જવા માટે એક સેફ પેસેજ આપવામાં આવશે. એટલે હમાસના જે પણ સદસ્યો છે તેમનું કંઈક હૃદય પરિવર્તન થઈ જાય અને તેમને ગાઝા છોડવાની ઈચ્છા હોય તો તેની માટે પણ તેમને જે દેશમાં જવું હોય, મિડલ ઇસ્ટના કોઈ પણ દેશમાં, આફ્રિકન દેશમાં, યુરોપના જે પણ દેશમાં જવું હશે, તેમને એક સેફ પેસેજ આપવામાં આવશે. અને બેવ પક્ષ તરફથી સ્વીકૃતિ મળતા જ ગાઝાને સંપૂર્ણ મદદ આપવામાં આવશે. અને આ માટે જાન્યુઆરી 19, 2025ના રોજ જે કરારો થયા હતા તેના આધારે ગાઝાને પાણી, વીજળી અને સીવેજની સુવિધા આપવામાં આવશે. હાલમાં આપને એક વસ્તુ જણાવી દઈએ કે ગાઝામાં અત્યારે હ્યુમનિટેરિયન જે આસિસ્ટન્ટ જે છે તે ક્યાંક ને ક્યાંક બ્લોક થયેલી છે અને ગાઝામાં ખૂબ મોટા પાયે ભૂખમરો પ્રવર્તી રહ્યો છે. ત્યાં વીજળી નથી, ત્યાં પાણી નથી, સીવેજની કોઈ વ્યવસ્થા નથી અને 85% ગાઝા તો આખું રૂબલમાં એટલે કે કહેવાય કે કાટમાળમાં ફેરવાઈ ગયું છે. આમ જો બંને પક્ષ તરફથી સ્વીકૃતિ મળી જાય તો ફરી એકવાર જાન્યુઆરી 19, 2025ના કરારોના આધારે પાણી, વીજળી અને સીવેજની સુવિધા આપવામાં આવશે. આમ ડોનાલ્ડ ટ્રમ્પનો આ એક પીસ પ્લાન છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પની આ માટે પ્રતિક્રિયા પણ સામે આવી છે, તો આવો સાંભળીએ ગાઝાના પીસ પ્લાનને લઈને તેમણે શું કહ્યું છે.
Because we want to have no wars, but you have to be there, and sometimes you have to do it. I have settled so many wars since we're here. We're here almost 9 months, and I've settled 7, and yesterday we might have settled the biggest of them all, although I don't know. Pakistan, India was very big. Both nuclear powers, I settled that. But yesterday is could be the settlement in the Middle East that hasn't happened for 3,000 years. I said, how long have you been fighting? 3,000 years, sir. That's a long time. But we got it, I think, settled. We'll see. Hamas has to agree.
And if they don't, it's going to be very tough on them, but it is what it is. But all of the Arab nations, Muslim nations have agreed. Israel has agreed. It's an amazing thing. It just came together. War is very strange, you know. You never know what's going to happen with war. The easiest one of them all is Putin. I said, number one, it's a war that would have never happened if I were president, if the election weren't rigged. And if I were president, that war would have never happened. Not even a little chance. And it didn't happen for 4 years. But I knew Putin very well, and I thought that would be easy because I know him so well. <laughs> Well, that one's turned out to be the hardest of them all. We had some that were not settleable, and they all got settled. So if this works out that we did yesterday with the Middle East, then that's more than a war. That's lots of wars. That's all combined. That's a lot of wars. Many of you were over there in many different capacities in many different countries. That's a big part of the earth. But if that works out, it would be 8 plus. I could give myself 2 or 3 for that one. And then we just have the one to settle, and we have to settle it up with President Putin and Zelensky. Got to get them together and get it done. But the only way we can do that is through strength. I mean, if we were weak, they wouldn't even take my phone call, but we have extreme strength. We had the horror show in Afghanistan, which is really the reason I think that Putin went in. He saw that horror show by Biden and his team of incompetent people. And that showed, I think it gave him a path in. I wasn't there any longer. I watched that, and it was so, so horrible. I think it was the most embarrassing day in the history of our country. And now we're back. And that's it.
તો ઓક્ટોબરની 7 તારીખ 2023 કે જ્યારથી હમાસે ઇઝરાયલ પર હુમલો કર્યો ને આ પછી ઇઝરાયેલે ગાઝા પર હુમલો કર્યો અને આપણે બધાએ જ જોયું છે કે ગાઝાનું યુદ્ધ આમ ન માત્ર ખાલી 41 કિલોમીટરના એરિયામાં સીમિત રહ્યું, તે સમગ્ર મિડલ ઇસ્ટમાં ફેરવાઈ ચૂક્યું, ફેલાઈ ગયું હતું. આ પછી હિઝબુલ્લા દ્વારા ઇઝરાયલ પર એટેક કરવામાં આવ્યો, તે પછી ઈરાન દ્વારા એટેક કરવામાં આવ્યો અને હુથી બળવાખોરો દ્વારા પણ એટેક કરવામાં આવ્યો હતો. આમ ઇઝરાયલ ખૂબ મોટા પાયે અને ખૂબ વધારે મોરચાઓ પર ઓક્ટોબરની 7 તારીખ પછી લડી રહ્યું છે અને થોડાક સમય પહેલા તો તેણે કતારમાં પણ હુમલો કર્યો હતો, જ્યાં હમાસના જે 5 જે સદસ્યો છે તેમના મૃત્યુ થયા હતા અને તેના કારણે સમગ્ર પશ્ચિમ એશિયામાં જે યુએસની ગેરંટી જે છે અને ખાસ કરીને યુએસની જે સિક્યોરિટી ગેરંટી છે તેની પર ખૂબ મોટા પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થયા હતા. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પે નિર્ણય લીધો છે કે હવે તે ઇઝરાયલ અને હમાસ વચ્ચેનું આ જે યુદ્ધ છે તેને અટકાવશે અને તે માટે જ હવે ગાઝાના પીસ પ્લાનનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 65,000 કરતાં વધારે લોકોના મૃત્યુ આ યુદ્ધમાં થઈ ચૂક્યા છે અને આ બાજુ ઇઝરાયલ તરફ પણ લગભગ 2,000 થી 3,000 જેટલી કેઝ્યુઅલ્ટીનો આંકડો છે.
તો આ બાબતે તમારું શું માનવું છે? આપણે અમેરિકાનો જે પીસ પ્લાન જે છે ગાઝાને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.